શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય નવ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા આઠ. ક્ષુત્રુટ ત્રિધાતુ બિરિમા મૂર્ધમાના શીતોષ્ણ વાતાવર્ષેરી તરે તરાચ કામાગ્નિનાચ્યુત રુષા ચ સુદુર્ભરેણ સંપશ્યતો મન ઉરુક્રમ સીધતે મે. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ક્ષુત ભૂખ, ત્રુટ તરસ, ત્રિધાતુભી વાત, પિત્ત ને કફ એ ત્રણ ધાતુઓ, ઈમાં તેઓમાંના બધા, મૃહુ હંમેશા, અર્ધમાના મૂંઝાયેલ, શીત શિયાળો, ઉષ્ણ ઉનાળો, વાત પવન, વર્ષે વરસાદથી, ઇતર ઇતરાત અને બીજા ઘણા અંતરાયો, ચ પણ, કામ અગ્નિના પ્રબળ કામાવેગ વડે, અચ્યુત રૂષા અસ્ખલિત ક્રોધ, ચ પણ, સુદુર્ભરેણ અત્યંત અસહ્ય, સંપશ્યત એમ જોઈને, મન મન, ઉરુક્રમ એ મહાન કાર્યો કરનાર, સીધી ખેદ પામે છે. મેં મારું. અનુવાદ. હે નટવર, હે પ્રભુ, આ બધા દીન પ્રાણીઓ ભૂખ, તરસ, કાતિલ ઠંડી, સ્ત્રાવ અને પિત્તથી સતત ચિંતિત રહે છે અને કફયુક્ત શિયાળા, ધોમધખતા ઉનાળા, વરસાદ અને બીજા ઘણા અંતરાય કરનારા તત્વોના આક્રમણ તેમના પર થાય છે તથા પ્રબળ કામવેગ તથા અસ્ખલિત ક્રોધ તેમનો પરાજય કરે છે. આથી મને તેમની દયા આવે છે અને તેમના માટે હું બહુ ખેદ પામું છું. ભાવાર્થ: બદ્ધ જીવાત્માઓની મૂંઝવણો જોઈને બ્રહ્માજી તથા તેમની પરંપરાના પ્રતિનિધિઓ એવા ભગવાનના શુદ્ધ ભક્તો હંમેશા દુઃખી થાય છે. બદ્ધ જીવો ત્રિવિધ તાપના આક્રમણોથી પીડાય છે આક્રમણોથી પીડાય છે, જે મન તથા દેહ સંબંધી, પ્રાકૃત અંતરાયો સંબંધી અને બીજા અનેક ભૌતિક દુઃખો અંગેના હોય છે. આવી મુશ્કેલીઓને નિવારવાના યોગ્ય ઉપાય નહીં જાણવાને કારણે ઉપાધિ ભોગવતા મનુષ્યો કેટલીક વાર પોતાની જાતને લોકોના નેતા તરીકે ખપાવે છે અને આવી કહેવાતી નેતાગીરી હેઠળ બિચારા અભાગ્ય અનુયાયીઓ વધારે મુશ્કેલીના ભોગ બને છે. આ તો આંધળો આંધળાને દોરે અને ખાડામાં પડે એના જેવું છે. તેથી જ્યાં સુધી ભગવત ભક્તો તેની ઉપર દયા કૃપા કરે નહીં, એ સાચો માર્ગ દર્શાવે નહીં, ત્યાં સુધી તેમનું જીવન તદ્દન નિષ્ફળ રહે છે. જે ભગવત ભક્તો ઇન્દ્રિય સુખ ભોગવનારા મૂર્ખ મનુષ્યોને ઉન્નત કરવાની જવાબદારી સ્વેચ્છાથી સ્વીકારે છે, તેઓ બ્રહ્માજીની જેમ જ ભગવાનના અંતરંગ ભક્તો બને છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતં યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સંજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો નિત્ય ચાલતા ભાગવતમ ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીંયા સ્કંદ ત્રીજો અને અધ્યાયનું ટાઇટલ છે સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના. તો હંમેશા ભક્ત કોઈ પણ કાર્ય કરવા માટે ભગવાન પાસે પ્રાર્થના કરે છે. આ પહેલાં પહેલું વસ્તુ છે કે કોઈ પણ કાર્ય કરવું હોય તો ભગવાનની પ્રાર્થના બહુ જરૂરી છે. જેમ કે આપણે જોઈએ છીએ કે અત્યારે આપણે જે ભાગવતમ વાંચ્યા છે શ્રીલ પ્રભુપાદની કૃપાથી, તો શ્રીલ પ્રભુપાદ જોઈએ છે કે જ્યારે એ પ્રચાર કરવા ગયા તો એણે પહેલાં બોટમાં બેઠા ને બહુ અંદર તોફાન થયું ને પછી એમણે ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, મારી કોઈ શક્તિ નથી આ બધું કરવાની, હું તો તમારા હાથની કઠપુતલી છું, પણ તમે મને અહીંયા લાવ્યા છો તો કંઈક રીઝન છે, કંઈક કારણ છે તમે મને લાવ્યા છો. તો એ એક શુદ્ધ ભક્ત છે ને ક્યારેય એમ નથી કહેતો કે ના હું જ આ બધું કરી આવીશ એમ. એ હંમેશા ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, તમારી શક્તિ છે, તમારી ઈચ્છા છે તો જ હું અહીંયા આવ્યો છું. એટલે એક શુદ્ધ ભક્તનું પહેલું આ લક્ષણ છે કે જે કંઈ બી કરે છે ને એનો શ્રેય ભગવાનને આપે છે. એટલે અહીંયા બ્રહ્મા જેને ભગવાને આખું સર્જન કરવા માટેની પ્રેરણા આપી, તો એ પણ ભગવાનને પ્રાર્થના કરે છે કે મારે હવે આ હવે બ્રહ્માની એ પ્રાર્થના છે કે આ બધા જીવો, આ છેલ્લા આ અધ્યાયના ચોથા શ્લોકથી બ્રહ્મા બહુ દુઃખી દુઃખની દુઃખ વ્યક્ત કરે છે જીવો માટે, બધા જીવો માટે, કે જીવો ભગવાન પાસે જતા જ નથી ઘણા શ્લોકોમાં. એમાંના આ શ્લોકમાં બી અહીંયા બ્રહ્મા કહે છે કે હે નટવર, હે પ્રભુ, આ બધા દીન પ્રાણીઓ ભૂખ, તરસ, કાતિલ ઠંડી, સ્ત્રાવ અને પિત્તથી સતત ચિંતિત રહે છે.
આપણે જોઈએ છે કે ઘણા ઘણા લોકો આ રીતે હેરાન થતા હોય છે, બરાબર. ઘણા લોકોને પૂરતું, ઘણા એવા હોય લોકો કે જેને પૂરતું જ ખોરાક નહીં મળતો હોય. પછી આપણે જોઈએ ઘણા પ્રદેશો છે કે ત્યાં કેટલી કાતિલ ઠંડી હોય કે માણસ કંઈ કરી જ નહીં શકે, માઇનસ ડિગ્રી ઠંડી, ગરમી. આપણા ભારતમાં તમે જુઓ કે આ અમુક એવા પ્રદેશ છે કે જ્યાં એટલી બધી ગરમી હોય કે તમારે કમ્પ્લીટ તમારે કુલર ચલાવવું પડે કે કોઈ હીટર ચલાવવું પડે. તો આ બધી આ બધા સમસ્યા કોની? જીવ પર છે. બ્રહ્મા કહે છે કે કાતિલ ઠંડી, સ્ત્રાવ અને પિત્તથી સતત ચિંતિત રહે છે. કફ, પિત્ત, વાયુ જે ત્રણ તત્વોનું આપણું જે બોડી છે એનાથી જીવ હંમેશા ચિંતિત રહે છે. અને કફયુક્ત શિયાળા, ધોમધકતા ઉનાળા, વરસાદ અને બીજા ઘણા અંતરાય કરનારા તત્વોના આક્રમણ તેમના ઉપર થાય છે. તો આ જેમ ઋતુ બદલાય છે ને એમ જીવ પર એની અસર થાય છે. આપણે જોઈએ છે બધા કે બે મહિના પહેલાં શિયાળો હતો, ઠંડી વાગતી હતી, બરાબર. હવે અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ. એક વાગે, સાડા બાર એક વાગે એટલે આપણને કેટલો તડકો લાગે. તો કેમ કે આપણે શરીરના લેવલે છીએ અને આપણે એમ માનીએ કે આપણે શરીર છીએ એટલે આપણને શરીર પર એની અસર થાય છે. શિયાળાની અસર થાય છે, ઉનાળાની અસર થાય છે, વાતાવરણની અસર થાય છે. તો એ એ એ બધી જે આજે ઋતુઓ જે છે એ જે જે એ આપણને અસર કરે છે, બરાબર. તથા પ્રબળ કામવેગ અસ્ખલિત ક્રોધ તેનો પરાજય કરે છે. તો આ જે ક્રોધ છે, કામ કામા કામાગ્નિ છે, બરાબર, તો એને કારણે જીવ હંમેશના માટે પરાજય એટલે આમાં હંમેશના માટે એ પરોવાઈ રહી છે અને જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ રહી છે. તો આથી મને તેમની દયા આવે છે. તો અહીંયા આપણે જોવું જોઈએ કે ખરી કયા ખરી દયા કઈ છે. આપણે વારંવાર આપણા સત્સંગમાં આપણે ચર્ચા કરીએ છીએ કે ભાઈ ઘણી પ્રકારની દયા છે, પણ આ જે દયા છે એ સાચી જીવ પરની દયા છે. એવું નથી, ઘણા લોકો બહુ પ્રકારની ચેરિટી કરતા હોય, દાન કરતા હોય, બીજા કર્મો કરતા હોય અને એ લોકોને એમાં આનંદ મળતો હોય. ભાઈ કોઈ વ્યક્તિ આપણે જગ્યાએ કે ભાઈ આ પુસ્તક લો, તો કે ના ના હું તો ગરીબોને ખવડાવી દઉં છું, મારી પાસે પૈસા આવે ને તો કોઈને ખવડાવી દઉં છું, કોઈ ભૂખ્યો હોય એને. પછી કોઈ કહે કે ભાઈ મારી પાસે પૈસા હોય ને તો હું કોઈ વ્યક્તિને પુસ્તક આપી દઉં છું જેથી કરીને ભણી શકે, એજ્યુકેશન લઈ શકે. એટલે લોકોની અલગ અલગ ટેન્ડન્સી હોય પ્રચાર સેવા કરવાની, જીવની જીવની સેવા કરવાની અલગ અલગ વૃત્તિ હોય. પણ એ જે બધી વૃત્તિઓ જે છે ને એ બધી વૃત્તિઓ કઈ છે ટેમ્પરરી છે, શાશ્વત નથી. એ બધી વૃત્તિથી જીવને એનું પરમ કલ્યાણ નહીં થશે. જેમ કે આપણે વારંવાર ઉદાહરણ આપે છે કે ભાઈ એક છોકરો જે છે અને મેળામાં ખોવાઈ ગયો, તો પછી તમે એને ગમે એટલા રમકડા આપો, સારું ખાવાનું આપો, એને ગમે તે આપો, પણ એ વ્યક્તિને જ્યાં સુધી એના પિતા પાસે નહીં લઈ જશો ત્યાં સુધી એ વ્યક્તિ સુખી નહીં થશે. તો આજે બધા બધા જે આ બીજા જે પુણ્યના કાર્યો જે છે ને એ આવે છે આમ કે એનાથી વ્યક્તિ તૃપ્ત નથી થતો ક્યારેય.
આપણી આપણે જોઈએ છે આ જગતમાં કે કોઈ વ્યક્તિ ગરીબ હોય કે શ્રીમંત હોય, કોઈ વ્યક્તિ કોઈ બી વર્ણન હોય કે કોઈ બી સમાજનું હોય, પણ એની પાસે બધી વસ્તુ હોવા છતાં એ માણસ સુખી નથી. કેમ? કેમ કે પરમ કલ્યાણ જે છે ભક્તિ, ભગવાનને જાણવું, એ એ એના પાસે નહીં હોવાને કારણે એ વ્યક્તિ દુઃખી રહે છે, યાતના ભોગવે છે બધી. તો અહીંયા બ્રહ્મા આ જ વાત કરે, ભગવાનને સ્તુતિ કરે છે કે ભગવાન આ જીવો કેટલા મુશ્કેલીમાં છે. તો આ રિયલ ચિંતા છે જીવની, આ રિયલ ચિંતા છે. આ એક શુદ્ધ ભક્ત હોય ને એની આ રિયલ ચિંતા છે કે હવે આનું શું થશે, આ લોકોનું શું થશે, ને માટે હું ખેદ પામું છું. એટલે એને દુઃખ થાય છે. જો કે કેટલું હવે બ્રહ્મા જે આખું સૃષ્ટિનું સર્જન કરે છે, એને કોઈ વસ્તુનો અભાવ નથી બ્રહ્માને, પણ છતાં એને આવી આ બધા જીવોમાં, બધા જીવોના દુઃખ માટે એ પણ દુઃખી થાય છે. પર દુઃખ દુઃખી વૈષ્ણવનો સ્વભાવ હોય કે બીજાના દુઃખ જોઈને પોતે પણ દુઃખી થાય. તો આ એક આ ભક્તનું લક્ષણ છે કે ભક્ત હંમેશા લોકોને જોઈને તો એ તરત જ વિચાર કરે કે આ શું આટલો બધો સમય આમાં વેસ્ટ કરે છે, ભાઈ થોડો થોડો સમય કાઢીને ભગવાનનું જ્ઞાન મેળવે, થોડો સમય આમાંથી કાઢે, ભગવદગીતા વાંચે, ભક્તોનો સંગ કરે, તો એનું રિયલ કલ્યાણ થાય. આવું કોણ વિચારે? માત્ર ભક્ત વિચારે. અહીંયા કહે છે કે બધા દીન પ્રાણીઓ, બધા બધામાં આવી ગયા જીવ, બધા જીવ આવી ગયા, ચોરાસી લાખ એની વ્યક્તિ આવી ગયા આમાં. આ એવું નથી કે આજે શિયાળો, ઉનાળો, ચોમાસું એની અસર ફક્ત જીવ બધા પર થાય છે, ચોરાસી લાખ યોની પર. તો આ એક શુદ્ધ ભક્તો હંમેશા આ રીતે દુઃખી પામે છે કે આ વ્યક્તિ વારંવારના મારે આને હું કહી આને જન્મ મૃત્યુના ચક્રમાંથી બચાવી શકું. એક ભક્ત હંમેશા આ પ્રયાસ કરે છે. તો આપણે જોઈએ છે કે શ્રીલ પ્રભુપાદે કેટલું મોટું જોખમ ખેડ્યું, કેટલો સંઘર્ષ કર્યો ભગવાનના પ્રચાર માટે, લાખો કરોડોને જન્મ મૃત્યુના ચક્રમાંથી બચાવ્યા અને હજુ બચાવે છે. શુદ્ધ ભક્તિમાં હોય કે જે એના એના ફિઝિકલ એક્ઝિસ્ટન્સ, એના એના શરીરની જરૂર નથી કે અહીંયા હોય તો જ કરે, નહીં હોય તો પણ કરે. કેમ? કેમ કે એની સાથે ભગવાનની શક્તિ હોય છે. તો પ્રભુપાદ આજે નથી અહીંયા, એની વાણી રૂપે છે, છતાં એટલા બધા લોકો રોજે ને રોજે ભગવાનના ભક્ત બની રહ્યા છે. તો પ્રભુપાદે એકવાર ટ્રેનમાં જતા હતા, તો બીજા અમુક થોડા મુસાફરો બેઠા હશે ને કોઈ આવીને કીધું કે સ્વામીજી મને તમારે જેવું બનવું છે. તો કે ઠીક છે, તમે વાળ કપાઈ નાખો. તો આ એક ભક્ત હોય ને કડક સૂચના આવે, સાચી સૂચના કે વાળ કપાઈ નાખો, ભક્ત બની જાય એમ. એટલે પેલા એમ કેવું આ સાધુ છે, સાધુ પુરુષ છે. ભારતમાં લોકોને એવું હોય કે સાધુ પુરુષને આપણે કંઈક વિનંતી કરીશું, પ્રાર્થના કરીશું તો કંઈ આપણને ધન દોલત આપી દેશે, જનરલ એવું હોય. તો આને બી એવું હશે કે આ સ્વામી પાસે કંઈ માંગીશ તો મને પૈસાદાર બનાવી દેશે, પણ રિયલ પૈસાદાર બનવું એટલે કે ભગવાનની ભક્તિ કરવી. તો આ લોકો પાસે આવું જ્ઞાન નથી. લોકો પાસે, લોકોને એમ છે કે પૈસા હોવા એ જ રિયલ વસ્તુ છે, પણ પૈસાથી કોઈ વ્યક્તિ સુખી થઈ શકતો નથી.
પછી એ ભાવાર્થમાં કહે છે કે બદ્ધ જીવાત્માની મૂંઝવણો જોઈને બ્રહ્માજી તથા તેમની પરંપરાના પ્રતિનિધિઓ એવા ભગવાનના શુદ્ધ ભક્તો હંમેશા દુઃખી થાય છે. બદ્ધ જીવો ત્રિવિધ તાપના આક્રમણોથી પીડાય છે, જે મન તથા દેહ સંબંધી, પ્રાકૃતિક અંતરાયો સંબંધી અને બીજા અનેક ભૌતિક દુઃખો અંગેના હોય છે. તો આપણે જેમ ગઈકાલે પ્રભુજીએ કીધું કે ભક્તો ઘણી બધી સ્તુતિઓ છે, એમાં ગજેન્દ્ર સ્તુતિ, પછી કુંતી મહારાજની સ્તુતિ. તો દુઃખ, હવે આ બધા દુઃખો છે જ, દુઃખો રહેવાના જ છે આ બ્રહ્માંડમાં. કોઈ બી લોકમાં તમે જાઓ, વૈકુંઠ સિવાય, ભગવાનના ધામ સિવાય આ દુઃખો રહેવાના જ છે. તો આ દુઃખોની વચ્ચે પણ વ્યક્તિ કેવી રીતે રહી શકે એ એક ભક્ત શીખવી શકે છે, બીજું કોઈ નહીં શીખવી શકે. તો આપણે જોઈએ છે કે પહેલા જ સ્કંદમાં કુંતી માતાની સ્તુતિ આવે છે. તો કુંતી માતા ભગવાનને જ્યારે ભગવાન હસ્તિનાપુરથી જાય છે દ્વારકા, ત્યારે કુંતી માતા ના પાડે છે ભગવાનને કે તમે રોકાઈ જાઓ અહીંયા. અને ત્યારે એને કહેતા કહેતા કહે છે કે ભગવાન તમે તમે અમને દુઃખ જ આપો, બસ મને દુઃખ આપો, મને દુઃખ આપો, મારે સુખ નથી જોતું. કેમ કે હું દુઃખ દુઃખ હશે તો સતત તમારું ચિંતન કરી શકીશ. કોણ આવું કોણ આવું ચિંતન, કોણ આવી પ્રાર્થના કરે? કોઈ કહે કે ભગવાન મને કોઈ બીમારી આપી દો, કે ભગવાન મને બહુ દુઃખી કરી દો, મને ગરીબ કરી દો, કોઈ નહીં કહે આવું. પણ દુઃખ એવી વસ્તુ છે, દુઃખ ને મૃત્યુ, આ બે એવી પીડા છે કે જેનાથી તમે ભગવાનનું ચિંતન થાય. મૃત્યુ, પ્રભુપાદ, આપણે પ્રભુપાદના લેક્ચર જોઈએ છે કે પ્રભુપાદ રિપીટેડલી જન્મ મૃત્યુ જરાવ્યાધિ, જન્મ મૃત્યુ જરાવ્યાધિ પર બહુ ભાર દઈને બોલે છે કે હમકો એક દિન એ બોડી છોડના હૈ, હમકો મરના હૈ. તો મૃત્યુ એવી વસ્તુ છે ને કે જે તમને એલર્ટ રાખે છે, જે તમને વૈરાગ ઉત્પન્ન કરી શકે મૃત્યુ, કે ભાઈ આજે નહીં ને કાલે મારે આ બોડી છોડવાની છે. તો પ્રેક્ટિકલ માણસ વિચારે, પ્રેક્ટિકલ, આ મૃત્યુનો ભય નથી પણ પ્રેક્ટિકલ જ્ઞાન છે, વાસ્તવિક જ્ઞાન છે આ, કે જ્યારે હું પચાસ સાઠ સિત્તેર એંસી વર્ષ પછી અહીંયા રહેવાનું જ નથી, તો શા માટે હું એવી વ્યવસ્થામાં ફસાઈ જાઉં કે એમાંથી નીકળી જ નહીં શકું? એટલે આ રિયલ નોલેજ છે આ. એટલે કુંતી માતા કહે છે કે હે ભગવાન મને દુઃખ આપો, કેમ કે દુઃખમાં તમે અમારી સાથે હશો, તમે સુખમાં અમારી સાથે, દુઃખમાં અમારી સાથે હશો. તો આપણે જોઈએ છે કે જ્યારે બી પાંચ પાંડવોને પ્રોબ્લેમ થયો તો ભગવાન ત્યાં હાજર હોય છે. તો ભગવાનની સાથે રહેવું, ભગવાનનું સતત કરવું, ચિંતન કરવું, આ જ જીવનનો ઉદ્દેશ્ય છે. આપણે આ ભૌતિક સંસારમાં આપણે જન્મ લીધો છે એટલે આપણે આપણું કર્મ કરવું પડશે, નિયત કર્મ કરવું પડશે આપણે. પણ એ નિયત કર્મની સાથે આપણે એ કર્મને એવી રીતે વાળવાનું છે કે એમાં ભગવાનનું ચિંતન રહે. જેમ આપણી પાસે ચોવીસ કલાક છે તો આપણે આઠ કલાક કે નવ કલાક ચલો તમે ઓફિસમાં આપી દીધા કે જે તે ધંધા બિઝનેસમાં આપી દીધા, પણ પછી બાકીનો સમય તમે વિચાર કરો, તમે એવી યોજના કરો કે હું કેવી રીતે ભગવાનનું ચિંતન કરી શકું, ભગવાનનો પ્રચાર કરી શકું, ભક્તોનો સંગ કરી શકું.
આ વસ્તુ કરવાથી આપણું આ આ જે ત્રિવિધ તાપ જે છે ને એની વચ્ચે રહીને બી આપણે આ જીવનને સરળતાથી જીવી શકીશું. એક ભક્ત હોય ને, એ ભક્તને બધા આ બધા પ્રોબ્લેમ હોય પણ એને આરામથી બેર કરી શકે, આરામથી. કેમ કે એને ખબર છે જ્ઞાન મેળવ્યું છે એને. જેમ કે શ્રીમદ ભગવતીમાં, ભગવદ ગીતાના બીજા અધ્યાયમાં આવે છે, માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખ દા આપ આગમાં પાઈને તાંતિક સુસે ભારત. હે અર્જુન, આ શિયાળો હમણાં છે, બે મહિના ત્રણ મહિના પછી નહીં હશે. ઉનાળો હમણાં છે, ત્રણ મહિના પછી નહીં હશે. ચોમાસું હમણાં છે, ત્રણ મહિના પછી નહીં હશે. એટલે ભક્ત આ જાણે છે કે આ બધી ઋતુ જેમ બદલાય છે ને એમ સુખ ને દુઃખ પણ આવે ને જાય. એટલે એ એટલો વિચલિત નથી થતો જેટલા ભૌતિક જગતના લોકો વિચલિત થઈ જાય છે. કેમ કે એની પાસે રિયલ નોલેજ હોય છે આ. તો એટલા માટે એક ભક્ત જ રિયલ અનુકંપા જીવ પર કરી શકે, બીજા કોઈ નહીં કરી શકે. આવી મુશ્કેલીઓને નિવારવાના યોગ્ય ઉપાય નહીં જાણવાને કારણે ઉપાધિ ભોગવતા મનુષ્યો કેટલીક વાર પોતાની જાતને લોકોના નેતા તરીકે ખપાવે છે અને આવી કહેવાતી નેતાગીરી હેઠળ બિચારા અભાગ્યા અનુયાયીઓ વધારે મુશ્કેલીના ભોગ બને છે. હવે લોકો બહુ પ્રોબ્લેમ હોય તો આજ અત્યારે કલયુગમાં નેતાઓ વિશે બધા જાણો છો કેવા નેતા હોય. જ્યારે એ લોકો ઇલેક્શનમાં ઉભા રહેવાના હોય તો એના આગળ બે ત્રણ મહિના આગળ બહુ જોર જોરથી બધો પ્રચાર કરે કે અમે તમારા માટે આમ કરીશું, અમે તમને આમ, અમે તમને આ યોજના આપીશું, અમે તમને આમ કરીશું. પણ જેવું ઇલેક્શન પતી જાય એટલે એ લોકો એમાં ધ્યાન દેતા નથી. એટલે અંધા યથા અંધે રૂપની માના, એક આંધળો આંધળો. કેમ કે એ લોકો શું કરે છે કે પહેલાં બધી લાલચ આપી દે છે કે હું તમને આમ કરી આપીશ, આમ તમને રોજગારી આપીશ, તમને આમ કરીશ, પણ પછી એવું કંઈ થતું નથી. આપણે જોઈએ છે કે અમુક રાજ્યમાં એવા નેતા છે કે જેણે પહેલાં એવા વચનો આપ્યા કે હું તમને આ કરી દઈશ, એમાંનું એક પણ નથી કરતા. પછી તો લોકો શું છે કે લોકોને એમ કે ચાલો આ નેતાને હું વોટ આપીશ ને તો આપણું કલ્યાણ થઈ જશે, આપણે સુખી થઈ જશું, પણ એ લોકોનું દુઃખ વધી જાય છે. તો આજકાલ આવું છે કે એક નેતા તો એવા છે કે જેણે દારૂની છૂટ કરી દીધી, ફ્રી દારૂ. વિચાર કરો, હવે એનાથી એટલો બધો પ્રોબ્લેમ થઈ ગયો કે લોકો ત્રાહિમામ થઈ ગયા, બાપ બાપ, એટલો વિચાર કરો. હવે આ આ કલયુગમાં આ નેતા છે, આવા નેતા, તો હવે આવા નેતાને તમે જ ચૂંટ્યા તો પછી તમારે દુઃખ ભોગવવું પડશે ને. તો શું કહે છે કે એ અભાગ્યા દુઃખો જીવો વધારે દુઃખ ભોગવે છે. તો આ જે કલયુગની અંદર જે આ રાજકારણ જે છે કે આ નેતાઓ જે છે એ પણ લોકોને સાચો સુખ નથી આપી શકતા. કેમ કે એ લોકોનો ઉદ્દેશ જ નથી. એ એ લોકોનો ઉદ્દેશ એ નથી કે હું લોકોને કેવી રીતે સુખ આપું, શાશ્વત સુખ આપું, એ લોકોનો ઉદ્દેશ નથી. એ લોકોનો ઉદ્દેશ મોટા ભાગે એવો લોકોનો ઉદ્દેશ હોય છે કે હું મારું પહેલાં બધું કરી લઉં. કોઈક થોડા ઘણા સારા બી હોય છે, પણ મોટા ભાગે તો આ કલયુગનો પ્રભાવ છે આ. તો જીવ એમ સમજે કે ભાઈ કદાચ ને આ નેતાઓ છે કે એ લોકો અમારું કલ્યાણ કરશે, પણ આવું થતું નથી.
તો એ લોકો વધારે મુશ્કેલીના ભોગ બને છે, વધારે મોંઘવારી વધતી જાય અને લોકોને બહુ બધો પ્રોબ્લેમ રહે છે. તો આ તો આંધળો આંધળાને દોરે દોરીને ખાડામાં પડે એના જેવું છે. તેથી જ્યાં સુધી ભગવત ભક્તો તેમની પર કૃપા દયા નહીં કરે, સાચો માર્ગ નહીં દર્શાવે, ત્યાં સુધી તેમનું જીવન તદ્દન નિષ્ફળ રહે છે. માની લો કે કોઈ નેતા સારો પણ આવી જાય અને તમને બધી ફેસિલિટી બી આપી દેશે ને, બધી ફેસિલિટી, પણ જ્યાં સુધી તમે ભગવત ભક્ત, ભગવાનની ભક્તિ કરવામાં જો તમારી રુચિ ઉત્પન્ન નહીં થાય ને, તો શ્રમ એવો કેવલમ, તમારું જીવન નિષ્ફળ, તદ્દન નિષ્ફળ. બહુ ક્લિયર લાગે છે પ્રભુપાદ કે એની જોબ જીવન તદ્દન નિષ્ફળ રહે છે. એક સારું ઘર આવી જવાથી કે ખાઈ પીને શાંતિથી સુખેથી રહેવાથી એ જીવન સફળ નથી. પણ અત્યારે લોકો આવું સમજે છે કે આ જીવન સફળ છે, સારી રીતે ખાધું પીધું, જીવન કૌટુંબિક પાલન પોષણ કર્યું એટલે આ જીવન સફળ છે, એવું અત્યારે લોકો સમજે છે. પણ આ રિયલ આ રિયલ લાઈફ નથી. આ જ્યાં સુધી તમારા જીવનમાં ભગવાનની ભક્તિ ઉમેરો થતો નથી ત્યાં સુધી તમારું જીવન તદ્દન નિષ્ફળ છે, એવું ક્લિયર પ્રભુપાદ લખે છે અહીંયા. તો જે ભગવત ભક્તો ઇન્દ્રિય સુખ ભોગવનારા મૂર્ખ મનુષ્યને ઉન્નત કરવાની જવાબદારી સ્વેચ્છાથી સ્વીકારે છે, તેઓ બ્રહ્માજીની જેમ જ ભગવાન અંતરંગ ભક્તો બને છે. તો વિચાર કરો, પ્રભુપાદ અહીંયા કેટલી મોટી વાત કરે છે કે જે જીવ, જે ભક્ત આ જીવોને આમાંથી બહાર કાઢવાની કોશિશ કરે છે ને, એની કમ્પેરિઝન બ્રહ્મા સાથે કરે છે ભગવાન પ્રભુપાદ, કે એ બ્રહ્માની જેમ જ ભગવાનના અંતરંગ ભક્ત બને છે. ભગવાનના અંતરંગ ભક્ત. હવે વિચાર કરો, ભગવાનના અંતરંગ ભક્ત બનવું એટલે ભગવાનના ડાયરેક્ટ ધામમાં જવું. ભગવાનના ધામમાં કોણ હોય? ભગવાનના અંતરંગ ભક્ત બને હોય. તો જે વ્યક્તિ જીવ પર રિયલ કૃપા કરે કે ભાઈ તું આ શરીર નથી, આત્મા છે અને તારું કામ છે ભગવાનનું નામ લેવાનું, આટલો ઉપદેશ જો લોકોને આપે ને અને લોકોને ભક્તિ તરફ વાળે ને, તો પ્રભુપાદ કહે છે અહીંયા કે એ ભગવાનનો શુદ્ધ ભક્ત છે અને અંતરંગ ભક્ત છે. તો આપણા બધા ભક્તો બી આ પ્રમાણે પ્રયાસ કરી રહ્યા છે બધા લોકોને જન્મ મૃત્યુના ચક્રમાં બચાવવા માટે. આપણે જોઈએ છે કે આ જગતમાં રોજ કેટલા પ્રોબ્લેમ છે. ગઈકાલે જ અમે હજુ પુસ્તક વિતરણમાં ગયા એક જગ્યાએ, તો એક બેનને ત્યાં એમનો હસબન્ડ છેતાલીસ વર્ષની ઉંમરે એક્સપાયર થઈ ગયા. કોઈ શરીરમાં કોઈ બીમારી નથી, કંઈ નથી. પહેલાં ડૉક્ટરો એવું કહેતા હતા કે શરીરમાં કંઈક કોલેસ્ટ્રોલ હોય, હાઇટ બોડી વધારે હોય, વજન હોય તો હાર્ટ એટેક આવે. હવે હવે હાર્ટ એટેક આવવાની કોઈ રીઝન જ નથી. ક્યારેય પણ પતલા વ્યક્તિને બી આવી જાય, વીસ વર્ષના વ્યક્તિને બી આવી જાય, પચાસ વર્ષના વ્યક્તિને આવી જાય, સો વર્ષના વ્યક્તિને બી આવી જાય. તો સારાંશ એ છે કે જીવન કમલ દલ દલ જીવન ટલમલ, ભજવ હરિપદ નીતિ રે. બસ જો ભગવાનનું ભજન કરીશું ને, આ કમળ જીવન જે છે બહુ અદ્ભુત છે. તો હરિનું નામ લેતા લેતા આપણે જગતમાં જશું તો આપણું જીવન સફળ થશે, નહીં તો આ જે બધું કરીશું તો જીવન આપણું તદ્દન નિષ્ફળ થઈ જશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. તમે જ મળેલા એ જ ભાઈને બોલો, હતી હો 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 બોલો, કેટલું અદ્ભુત કહેવાય.
હરે કૃષ્ણ.
એ ગેપ બી એટલે પેલો એમનું મૃત્યુ થયું ને એટલે.
અમુક જૈન
જૈન હતા.
એની વાઈફ ગુજરાતી, એ એ જૈન, એની વાઈફ ગુજરાતી, એવું હતું.
જૈન વધારે હતા ને.
અને એ જ અમે ત્રીજે માળે લિફ્ટ ઉચકી, પછી મેં આમને કીધું આપણે ચોથી માળે.
રેકોર્ડિંગ રેકોર્ડિંગ.